માં ચામુંડાની કૃપા, માં મેલડીની કૃપા, માં વિષભુજેશ્વરીની કૃપા અને એમના પૂર્વજો જે પિતૃઓ હતા એ પિતૃઓની અસીમ કૃપાથી.
ગયા ભૂંડડા બસ તાત્કાલિક ધોરણે. કેવા લાગે છે વિડીયો માસી ફેસબુકમાં?
બહુ મસ્ત, બહુ મજા આવે હો.
મજા આવે છે ને જોવાની? હે હા સાચી. કોમેન્ટ જરૂર કરજો કે તમે કયા ગામથી અમારા વિડીયો જોવો છો, એટલે અમને પણ મોટિવેશન મળે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા જ ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. અને આજે છે તારીખ પચીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, વાર છે બુધવાર. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ બ્લોગમાં. અને કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. પછી અમે પહોંચી ગયા હતા અમારા કાકાના ઘરે. ત્યાં આજે શ્રાધ્ધ પક્ષ નિમિત્તે અત્યારે જે મારા મોટા મમ્મી એટલે કે જે બાબુ છે તેમને શ્રાદ્ધમાં ભેળવવાની જે વિધિ હતી તે બધી મારા કાકાના ઘરે હતી, એટલે બધા બેન ને બધા ફૈબા અને બધા ભેગા થયા હતા.
હતા પહેલા નવતરમાં ગુરુ રાખતા, ગુરુ નવકાર હોય તો આપણે તર્પણ કરવું પડે. ગુરુ બાંધ્યે એ મે લબ્ધ પિંડાર પુત્રાર વ્રજિતા ક્રિયા લભગતા જગત્યા વીરુરૂપા જ્ઞાતા જ્ઞાતા મમ તદંત.
સાત જે પિંડ હતા તે પિંડ મારા કાકાએ લોટ બાંધીને બનાવ્યા હતા અને ગોર મહારાજ જેમ કહેતા હતા તે પ્રમાણે વિધિ પ્રમાણે દરેક પિંડની પૂજા પછી શરૂઆત થઈ ગઈ હતી.
પૂર્વજો દેવેભ્યો જાતો નમો રુચાય બ્રાહ્મ્યે રુચક બ્રાહ્મગધનિયંતો દેવાગ્રદત બ્રુવન જસત્વૈવં બ્રાહ્મણો વિદ્યાતસ દેવા શ્રી સચત્તે લક્ષ્મી પ્રત્યકન્ય હોરાત્રે પ્રાચન નક્ષત્રાણિ રૂપમ શિશનમ વ્યાતમ ઈશનન નિઘાણ મુમિઘાણ ચલો લોકમ મિઘાણ. જમણા હાથમાં લઈ અને બધા ઉપર ચડાવો, આહવાન કરો. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ ચ સખા તમેવ તમેવ વિદ્યમ દ્રવિણમ તમેવ તમેવ સર્વમ મમ દેવ દેવ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરાણિ કૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણં ચ પદે પદે માતૃદેવાય નમઃ પિતૃદેવાય નમઃ. તમે વાંચ નાખી આવો,
શ્રાદ્ધ પક્ષની અંદર ફેરવવામાં આવ્યા છે. ત્યારે મા ચામુંડાની કૃપા, મા મેલડીની કૃપા, મા વિષભુજેશ્વરીની કૃપા અને એમના પૂર્વજો જે પિતૃઓ હતા એ પિતૃઓની અસીમ કૃપાથી આ આજે શ્રાદ્ધ પક્ષની વિધાન ભૂદેવ મોહિતભાઈ મોહિતભાઈ ને હા મોહિત ભૂદેવ દિલીપભાઈ દ્વારા આજે નંદા મામાના હાથે પરિપૂર્ણ કરવામાં આવ્યું છે. ત્યારે સમસ્ત ભાઈઓ બહેનો, કુટુંબીજનોના, જે કે નાના બાળકો, વડીલો, જે કોઈ જ્યાં ઉપસ્થિત છો એ બધાને એક નમ્ર વિનંતી કે જે આ જીવાત્મા છે એ જીવાત્માના આત્માના કલ્યાણ અર્થે અને એ જીવાત્માને કંઈ કહેવું હોય તો આ પરિવાર અત્યારે અહીંયા હાજર છે. તો ભગવાન નારાયણ, મા ભગવતી, કુળદેવી માતા, ચામુંડમાં, મેલડીમાં અને વિશ્વભુજેશ્વરી માતાના સાનિધ્ય આ કર્મ કરવામાં આવ્યું છે. ત્યારે જો પિતૃલોકનો દિવસ છે, પિતૃનો મહિનો છે, તો આ જીવાત્માને કંઈ કહેવું હોય, કોઈના હાથનું પાણી પીવું હોય તો આ પરિવાર અહીં બેઠો છે. ત્યારે કોઈ પણના શરીરે એ વ્યક્તિ જીવાત્માને આવવા માટે એ છૂટી છે.
વાસ વાસ કરો.
તો બધાએ આંખો બંધ રાખવાની, બે હાથ જોડી મનમાં ઓમ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, આપણી કુળદેવીનું નામ, આપણી ચામુંડ મેલડી, બધાનું સ્મરણ કરી અહીંથી બ્રાહ્મણ દ્વારા સત્રાદિના પાંચ શ્લોક બોલવામાં આવે છે અને જલ અભિમંત્રિત કરવા આવે છે. ત્યારે આંખો બંધ કરી દો.
આવી ગયા ભૂંડડા, બસ તાત્કાલિક ધોરણે ખાઈ હોત ગયા. જોઈ લે પિંડ હે ને, રાહ જોઈને જ બેઠેલા બધા.
વાગ્યા છે બપોરના પોણા બે અને અગાઉ તમે બધી વિધિ જોઈ. આજે મારા બાબુનો શ્રાદ્ધમાં ભેળવા છે અને બધી જે કંઈ વિધિ હતી મારા કાકાના ઘરે હતી અને અત્યારે હું ને સાહિલ બંને જણા અત્યારે આજે બધી પિંડ ને બધી જે બધી વિધિની બધી જે સામગ્રી હોય તે બધી તળાવમાં પધરાવવા માટે આવ્યા હતા. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને મળીએ. પછી અમે પહોંચી ગયા હતા મહાદેવ કેટરર્સ હોલમાં, જ્યાં સરસ મજાની પ્રસાદીની બધી જે વ્યવસ્થા હતી તે રાખેલ હતી. લાડવા, પૂરી, મિક્સ ભજીયા, ચટણી, બટેકાનું શાક, વાલનું શાક, દાળ, ભાત, સલાડ અને પાપડ. Ready ready. Hi Kartik, how are you? Good afternoon.
I am fine. Good afternoon.
તો જો Kartikbhai આવ્યા છે ને કાર્તિકભાઈ આટું એક જોરદાર દવા આપણે ગોતી છે વિટામિનની. કાર્તિકને છે ને એબીસીડી વાળું વિટામિન વાળી દવા ગોતવાની છે.
નથી આવું એબીસી નું આપશો તો યસ.
વાગ્યા છે સાંજના સાડા છ અને ભાઈ જબરદસ્ત બફારો છે અને એટમોસ્ફિયર તમે જુઓ ભાઈ, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અને અમદાવાદ સુરતમાં તો ભાઈ વરસાદે પડી ગયો છે અને ધીમે ધીમે અહીંયા હમણાં છાંટા તો પડતા હતા પણ વરસાદ જેવું કંઈ છે નહીં. સુરેન્દ્રનગરની મેન માર્કેટ, જવાહર રોડ. તો બોલો આરવભાઈ, શું છે હાથમાં?
સી યસ.
શેનું સર્ટિફિકેટ મળ્યું છે?
ભારત કો જાનો.
ભારત કો જાનો, ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ. એટલે આની એક્ઝામ હતી કઈ?
Yes yes yes.
Yes, okay, very good. જોઈ લો ભાઈ આરવને આ ગવર્મેન્ટનું છે.
હા.
હમ ભારત વિકાસ પરિષદ સુરેન્દ્રનગર શાખા.
હમ.
Okay, very good, very good. હાલો, અહીંયા જોઈ લો મંગૂસ ચાલુ છે અને પેશન્ટ આરામમાં.
ચાલો બેસી ગયા છે જમવા. ભાખરી છે, ખીચડી છે, બટેકાનું શાક છે અને છાશ છે. ચાલો જમવું નથી? नहीं जमने का, क्योंकि नाश्ता करके आए हो नीचे शोरूम पे। और मैडम कैसे हो? बढ़िया सब? વાગ્યા છે રાતના દસ એટલે બે મિનિટની વાર છે અને સરસ મજાની ગેમ લઈને આવ્યા છીએ. હવે ગેમ કંઈક યુનિક છે ને રમાવાની છે અમારા ત્રણેય વચ્ચે વારાફરતી. કરવાનું છે એ કે આને બધા મિક્સ કરી નાખવાના છે અને ઊંધા ગોઠવવાના છે. નાનું રહ્યું સૌ પ્રથમ આવવું જોઈએ અને છેલ્લે પછી આવડવા ફિટ કરીને એની ઉપર આવડવા જે બાબલું છે એ બાબલું લગાડવાનું છે. કોણ જલ્દી પૂરું કરી નાખે છે કેટલી સેકન્ડમાં એ વિજેતા ગણાશે. ત્રણેયને ખાલી એક એક ચાન્સ મળશે. તો ચાલો બાકી લઈએ કે પેલો ચાન્સ કોણનો મળે છે. ભાઈ આરવનો ફર્સ્ટ ચાન્સ, આરવનો જ રહ્યો. આરવ હજી આરવ. ભાઈ ક્રિષ્નાનો સેકન્ડ ચાન્સ ને મારો થર્ડ ચાન્સ.
અને
જે બે વસ્તુની જરૂર પડવાની છે એ આપણે સાઈડમાં કરી નાખીએ છે. મેડમ બધું ગોઠવી નાખો, આડું આડું કરી નાખો, કરી નાખો. સૌથી નાનું આરવ પહેલા કરવાનું છે અને આરવ યસ કે પછી આપણે ટાઈમર અહીંયા સ્ટાર્ટ કરી દઈએ. વાહ, રેડી કે એટલે આરવ સ્ટાર્ટ કરી દઈ.
બે મિનિટ, રેડી.
રેડી ને? ઓકે ચાલો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે અને અહીંયા ગોઠવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. એ એ એ ખોટું ખોટું લગાડે છે ભાઈ. સાત સેકન્ડ થઈ ગઈ છે. પડી જાય તો પાછા લગાડવા પડે, યાદ રાખવું પડે કયું નાનું છે કયું મોટું છે. ફિટ નો થાય તો લોચા. વેરી ગુડ વેરી ગુડ, એ વેરી ગુડ વેરી ગુડ. અરે okay done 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 done. વીસ પોઈન્ટ પંચોતેર, ટ્વેન્ટી પોઈન્ટ સેવન્ટી ફાઈવ સેકન્ડ્સમાં આરવે પૂરું કરી નાખ્યું છે. હવે વીસ પોઈન્ટ પંચોતેર સેકન્ડમાં પૂરું કર્યું છે. આરવ ફેરવી નાખો બધું ફટાફટ અને કૃષ્ણા યસ કે પછી આપણે સ્ટાર્ટ કરીએ. યસ બોલજે તું, રેડી કા બોલજે. Ready okay start. ભાઈ એ એ એ એ ભાઈ પાંચ સેકન્ડ થઈ ગઈ છે. ઓહો હો હો, મેડમે સ્પીડ પકડી છે ફટાફટ. ઓહો ઓહો, એ નીકળી ગયું છે. એ એ એ એ આ સોળ પોઈન્ટ એકત્રીસ, sixteen point thirty one seconds.
કરી દીધું. હવે પપ્પાનો ચાન્સ.
મારે જો જીતવું હોય તો સિક્સટીન પોઈન્ટ થર્ટી સેકન્ડ્સમાં બધું પૂરું કરવાનું છે.
Okay ઓકે yes
ઓકે હું કહું હું કહું પછી સ્ટાર્ટ કરો.
okay.
One two three start.
એ એ ઓહો હો, આ હા હા, સાત સેકન્ડ ગઈ ગઈ. Bye bye.
No, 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 no.
મમ્મીનો હું જીતી શકીશ.
હારી ગયા હારી ગયા હારી. ભાઈ ઓલરેડી પાવ લેટ થઈ બહુ લેટ થઈ ગયો છે. Lost lost.
बस हवा निकल गई।
તો ફાઇનલી આપણે ઉતાવળમાં કરવા ગયા અને બે વાર મારાથી બધા જે ગોઠવીને રાખી હતી બધી રિંગ્સ પડી ગઈ. અને ઘણા ટાઈમ પછી અમારા મેડમ ગેમ્સ રમ્યા અને ગેમ્સની અંદર ભાઈ અવ્વલ નંબર આવ્યા છે, એટલે એના માટે આપણે ગિફ્ટ દેવાના છે. પણ એ કાલના બ્લોગમાં હંડ્રેડ પર્સન્ટ એના માટે સરપ્રાઈઝ ગિફ્ટ આવવાની છે.
પણ પપ્પા, સેકન્ડ પોઝિશન.
હા, સેકન્ડ સેકન્ડ વાળાને એક ગોળનો કટકો,
जा पूछ क्या।
અને ગમને
મારા માટે છે થમ્સ અપ નો ગ્લાસ.
પૈ હોય કોને?
ઘરે આવ્યા છે માસી અને મામી આવ્યા છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
બસ મજામાં.
મજા મજા. જો મમ્મીની ખબર પૂછવા માટે આવ્યા છે. કેવા લાગે છે વિડીયો માસી ફેસબુકમાં?
બહુ મસ્ત.
મજા આવે છે ને જોવાની?
બહુ મજા આવે હો.
હે હા, સાચી વાત છે, સાચી વાત છે. જો મમ્મીની ખબર પૂછવા આવ્યા છે બધા. ગેમ રમે મા દીકરા. કેટલા વાગ્યા છે? દસ પચીસ હો ગયા હે.
મેં ક્યાં ગમે?
Bubbles game.
Mummy ગમે છે, હું ખાલી જોઉં છું.
ચાલો, આ સાથે જ આજના વ્લોગને અહીં એન્ડ કરી છે. આશા રાખી કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો કે તમે કયા ગામથી અમારા વિડીયો જોવો છો, એટલે અમને પણ મોટિવેશન મળે કે અમારા વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચ્યા છે. મળીએ નવા વિડીયોમાં. ગુડ નાઇટ, thank you, આભાર એન્ડ જય શ્રી રામ.